સમગ્ર ગુજરાતમાં ચોમાસાની જમાવટ થઈ ગઈ છે, ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ શરૂ થયો હતો, ત્યારે શહેરના હાઈવે રોડ સહિતના તમામ જાહેર રોડ પર અસંખ્ય ખાડાઓ પડી ગયા હતા અને જેના કારણે શહેરના લોકો અને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી ખાડા પુરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકાના ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ પાલિકાના કર્મચારીઓ દ્વારા શહેરના એમએન કોલેજ રોડ ઉપર આવેલા આકાશ હોસ્પિટલ આગળ પણ મોટા ખાડા પડી ગયા હતા અને ખાસ કરીને નજીકમાં એસટી બસ સ્ટેશન આવેલું હોવાથી આ રસ્તો દરરોજ એસટી બસથી વધારે અવરજવર રહે છે. ત્યારે આજે વિસનગર નગરપાલિકા દ્વારા આ ખાડા પુરવાની કામગીરીથી સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકોએ રાહતનો દમ લીધો છે. અહીં ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ શહેરના જાહેર માર્ગો પર વહીવટી તંત્ર દ્વારા વેટ મિક્સ નાખવાની કામગીરી કરાઈ હતી, પરંતુ થોડાક જ કલાકમાં વરસાદ તૂટી પડ્યો, જેના કારણે રોડ ઉપર ખાડા પડી ગયા હતા અને વરસાદ બંધ થતા જ રોડ ઉપર કપચી ફેલાઈ ગઈ હતી, જેના કારણે પણ રાહદારીઓ અને વાહન ચાલકો માટે અકસ્માત થાય તેવી શક્યતા ઊભી થઈ હતી. જો કે આજે ફરીથી ખાડા પૂરવાની કામગીરી જોતા શહેરના લોકોમાં એવી ચર્ચા ઉઠી છે કે આ રોડ જે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવાયેલ હોય તેના પાસેથી આ ખાડા પૂરવાની કામગીરીનો ખર્ચ વસૂલાત કરવો જોઈએ, જેથી ફરીથી આ રોડ બનાવે તો આવી રીતે ચોમાસા પહેલા જ વેટ મિક્સ નાખવાની જરૂર ન પડે. રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.